જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો જો દિવાળી નજીક આવી રહી છે, થોડાક દિવસની જ વાર છે દિવાળી. તો દિવાળી પર ઘણા કામ હોય છે. આપણે દિવાળી આવે ને ત્યાં સુધી કામ ચાલે છે. અલગ અલગ ઘણા કામ હોય છે, જેમ કે મકાનની સાફ સફાઈ બધા દિવાળી પર કરે છે અને ખાસ કરીને નવી નવી વસ્તુઓ અમુક બનાવવાની હોય છે. જેમ કે ખાસ એક વસ્તુ આજે આપણે બનાવવાની છે, નાગરવેલના પાનનો મુખવાસ. તો નાગરવેલના પાનનો મુખવાસ કરવા માટે આપણે સ્પેશિયલ આપણા જો જગ્યા છે, આપણે ગાર્ડન છે, એમાં આપણે નાગરવેલ વાવી છે અને સરસ મોટી થઈ ગઈ અને ખાસ કરીને ચોમાસામાં એકદમ ગ્રો થાય છે અને શિયાળાની સિઝનમાં પણ સરસ રહે છે. પછી એના પાંદ ઓછા થઈ જાય છે. તો આપણે જો નાગરવેલના પાનનો મુખવાસ બનાવવાનો છે, એના માટે આપણે ઘરે જ આવી રીતના વેલ વાવી દીધી છે, એટલે ઘરે જ આપણે પાન મળી જાય છે. અને આખો મુખવાસ કેવી રીતના બનાવવો એ આગળ આપણે બતાવીએ. સૌપ્રથમ આપણે અહીંયા પાંદ આપણે ભેગા કરવાના છે નાગરવેલના. તો આપણે એક પછી એક પાન બધાય ભેગા કરીએ, પછી આગળ એની પ્રોસેસ આખી આપણે સમજાવે કે કેવી રીતના આપણે મુખવાસ કરીએ છીએ. અને નાગરવેલના પાનમાં બે પ્રકારના આવે છે, કપૂરી અને બીજા મને નામ યાદ નથી, પણ એક એકદમ તીખી સુગંધવાળા હોય છે અને એક સરસ સુગંધ. આપણે હળવી સુગંધવાળા છે, એકદમ તીખા નથી લાગતા. તો આપણે આવી રીતના જો પાન સરસ મોટા મોટા છે, તમે જોઈ શકતા છો નાગરવેલના એકદમ મોટા સરસ ઘરે વાવી છે. અને જો અહીંયા તમને દેખાશે ઉપર એટલા મોટા મોટા સરસ દિવાલમાં હોય એ વધારે મોટા પાન છે અને નીચે દેખાય એ બધા નાગરવેલના જ પાન છે. તો આ નાગરવેલના પાન આપણે ઘણા બધા લોકો આ નાગરવેલના પાનમાંથી મુખવાસ કરવાના છે, કારણ કે એક મુખવાસ કરવા માટે આપણે 60થી 70 પાન જોઈએ છે, મોટા હોય તો, અને નાના હોય તો વધારે જોઈએ છે. ચાલો આપણે નાગરવેલના પાન તોડીને આગળની પ્રોસેસ બતાવીએ. આપણે જો નાગરવેલના પાન બધા તોડી લીધા છે અને આવી રીતના સરસ પાણી ભરી અને એને આપણે ધોવાના છે. સરસ રીતે એકદમ ધોઈ નાખવાના છે, કારણ કે ચોમાસું ગયું એટલે ધૂળવાળાને એવા થઈ ગયા હોય બધા. એકદમ સરસ રીતે ધોઈ નાખવાના છે આપણા અને પછી સૂકવી દેવાના છે એકદમ. આમ આ રીતના ફૂલ પાણી ભરી લેવાનું છે આપણે છોડનું. આપણે જો પાન સરસ ધોવાઈ ગયા છે ને આવી રીતના આપણે બધા ચુંદડી ઉપર સુકવવાના છે. તડકે નથી સુકવવાના, છાંયે જ સુકવવાના છે, પંખા નીચે. એકદમ પાણી બધું તમે આને લૂઈ પણ શકો છો, પણ આપણે ટાઈમ છે તો સૂકવી દઈએ છીએ. આવી રીતના આપણે બધાય પાનને સૂકવી દેવાના છે. એકદમ પાણી જીરી કઈ રહેવું ન જોઈએ. તમે મુખવાસ કરો ને એમાં જો પાણી રહી જશે તો બગડી જશે. કેશો પંખો ધીમો કરી નાખ તો થોડો. કેશવ, આવી રીતના બધાય પાંદ આપણે સરસ રીતે સૂકવી દેવાના છે. આપણે જો નાગરવેલના પાન સરસ સુકાઈ ગયા છે, એકદમ બધા પાણી ક્યાંય નથી રહ્યું. હવે આપણે આને કટિંગ કરવાના છે. કટિંગ કરવા માટે આપણે આવી રીતના એક પાન લઈ અને એમાં જે દાંડલી હોય ને એ કાપી નાખવાની છે આપણે. અને જો વચ્ચેની આ દાંડલી મોટી હોય ને આ ઘડી પાસે, તો એ પણ કટિંગ કરવાની છે. આવી રીતના ફોલ્ડ કરી અને આપણે કાતરથી કટિંગ કરવાનું છે. જો તમને કાતરથી ન ફાવે તો તમે ચાકાથી પણ કરી શકો છો. એ પણ તમને હમણાં બતાવું કે કેવી રીતના કરવાનું. તમે જો ચાકાથી કરતા હોય તો આવી રીતે આપણે કરવાનું છે. દાંડલી પહેલાં કાઢી અને પછી એને પણ ફોલ્ડ કરવાનું છે. આવી રીતના ચાકાથી કરી શકો છો. હવે આપણે શું કરશું કે તમને બતાવું કે એક સાથે તમે કેટલા પાનનું કટિંગ આપણે કરી શકીએ, કારણ કે ઝડપી થાય છે એનાથી. આ તો તમને બતાવવા માટે એક એક પાનનું બતાવ્યું કે આપણે કેવી રીતના એની દાંડલી કાપવાની છે. એકારે 6-7 પાન લઈ અને જો તમારે બહુ લાંબુ કટિંગ ન જોતું હોય ને તો વચ્ચેથી પણ તમે કાતરથી કટિંગ કરી અને પછી ફોલ્ડ કરી શકો છો. અને પછી આ રીતના કાતરથી આપણે કટિંગ કરવાનું છે. આ રીતે આપણે બધા પાનનું કટિંગ કરી લેવાનું છે. જો આમ તમે વચ્ચે કટ મારી દો ને અને પછી આમ કટિંગ કરો ને તો એકદમ નાનું નાનું કટિંગ થાય છે. હજી તો પાન સુકાશે એટલે એકદમ નાનું કટિંગ જ થઈ જાય, એટલે વાંધો નહીં. તમે જો આવી રીતના કટિંગ ફાવે ને તો આવી રીતના આપણે બધા પાનનું કટિંગ કરી લેવાનું છે. તો ચાલો આપણે પાનનું જો સરસ કટિંગ થઈ ગયું છે, તમને બતાવું છું. આપણે બધા પાનનું કટિંગ કરી નાખ્યું છે. હવે કઈ કઈ વસ્તુ જોશે ને એ હું તમને કહી દઉં છું. પેલું લીધું છે આપણે સલી સોપારી, જે તમને આપણે જે પાનની દુકાન હોય ને ત્યાંથી બધી વસ્તુ મળી જશે. બીજું છે તૂટી ફૂટી. પછી આપણે આ ગુલકંદ લીધું છે, એકદમ ઓર્ગેનિક મળે છે, આપણે અહીંયા લીધું છે. પછી દરેલી સાકર જોશે તમારે, ખાંડ ગમે તે ચાલશે. પછી આપણે આ મીનાક્ષી ચટણી લીધી છે આવી રીતના, આ પણ તમને પાનની દુકાને મળી જશે. પછી આપણે રંગીન દાણા લીધા છે વરિયાળીના, ધાણાદાર અને વરિયાળી લીધી છે આપણે સાદી, અને આ પણ ધાણાદાર છે. આપણે ધાણાદાર વધારે નાખીએ છીએ. આ છે લવલી પાવડર, એટલે કે પાન મસાલાનો જે પાવડર આવે ને એ છે. અને આ છે કાથું. આટલી વસ્તુ. અને એક છે આ મેન્થોલ. મેન્થોલ આપણે થોડુંક જ લેવાનું છે. આટલી વસ્તુ આપણે ટોટલ મુખવાસમાં જોશે બધીને. થોડુંક આપણે પાણી લીધેલું છે, એ આપણે સાકર ઓગાળવા માટે લીધું છે. આટલી વસ્તુ આપણે મુખવાસમાં જોશે. તો હવે આપણે ચાલો મુખવાસ બનાવીએ.
આપણે જો આ મેન્થોલ લીધું છે, 3-4 સળી જ આપણે લીધી છે, એટલી જ લેવાની છે કારણ કે મેન્થોલ એકદમ સ્ટ્રોંગ હોય છે. આપણે સૌપ્રથમ મેન્થોલને ખાંડી નાખશું એટલે ઓગળતા વાર ન લાગે. હવે આપણે સૌપ્રથમ 4 ચમચી આપણે પાણી લેવાનું છે. મેં માપીને જ લીધું છે, આપણે 4 ચમચી જેટલું જ છે આ પાણી. પાણી એડ કરી અને એમાં આપણે સાકર એડ કરવાની છે, 2-3 ચમચી જેટલી, તમે સ્વાદ મુજબ નાખી શકો છો. આપણે આ દરેલી સાકર જ છે એટલે તરત ઓગળી જાય, એટલા માટે આપણે દરેલી લીધી છે. સાકરથી સ્વાદ સરસ આવે છે. હવે આપણે સાકરને ઓગાળી નાખવાની છે. પાણી થોડુંક જ લેવાનું છે, જાજુ નથી લેવાનું. આપણે જો આસાનીથી સરસ ઓગળી જાય છે સાકર. હવે આપણે જે મેન્થોલ છે ને એ આમાં એડ કરી દઈશું. મેન્થોલ એ કે ક્રિસ્ટલ ન રહી જાય ને એ ખાસ ધ્યાન રાખવાનું છે. કેસો ચમચી પકડ બેટા. એટલે આપણે મેન્થોલનો પાવડર જ કરી નાખ્યો છે, એમાં વાંધો ના આવે કારણ કે એકદમ સ્ટ્રોંગ હોય છે ને. આટલું મિક્સ થઈ જાય પછી આપણે લેવાનો છે કાથો. 1 ચમચી કાથો લેવાનો છે આપણે. પછી લેવાનો છે આપણે લવલી પાવડર, એટલે પાન મસાલાનો જે પાવડર આવે છે ને એ આપણે લેવાનો છે. આટલું એડ કરીને સરસ મિક્સ કરી દેવાનું છે આપણે. અને આ રીતે તમે મુખવાસ કરશો ને એટલે તમારે એવો સરસ મુખવાસ થશે અને વરસ દિવસ સુધી તમે એને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, કાંઈ થતું નથી. આ વસ્તુ સરસ આપણે બધી મિક્સ કરી દીધી છે. હવે આપણે સૌપ્રથમ નાગરવેલના પાનનું જે આપણે કટિંગ કર્યું છે ને એ એડ કરશું આપણે. કેશવભાઈ કે હું એડ કરીશ. આ પાંદ આપણે એડ કરી દીધા છે. હવે સૌપ્રથમ આપણે ધાણાદાર કે સલી સોપારી જે આપણે એડ કરવું એ કરી શકીએ મસાલા વાળા પરથી બધા. આપણે સલી સોપારી છે. હવે આપણે તૂટી ફૂટી જે લીધી છે, કલરફુલ લેવાની એટલે મુખવાસનો સરસ ઉઠાવ આવે. કેશવભાઈ એડ કરશે મુખવાસ આપણો, કેશવભાઈ જ આખો બનાવશે, પછી ખાશે કોણ? કેશવભાઈ. આપણે આ બધી વસ્તુ તમે એવી છે કે સ્વાદ મુજબ તમારે જેટલી નાખવી એટલી નાખી શકો છો. સામાન્ય રીતે બધું મેં 150 ગ્રામ જ લીધું છે. ધાણાદાર, પછી આપણે વરિયાળી, દાણા 100 ગ્રામ લીધા છે, તૂટી ફૂટી 150 ગ્રામ લીધી છે. હવે આ છે વરિયાળી અને આ છે આપણે રંગીન દાણા.
અને આ છે આ મીનાક્ષી ચટણી, આપણે એ પણ એડ કરવાની છે. ચટણીનો માપ કેવી રીતે કે ધારો કે તમે 50 પાન લીધા હોય તો 50 ગ્રામ નાખવાની છે અને 25 પાન લીધા હોય તો 25 ગ્રામ નાખવાની છે. આપણે વધારે પાનનો મુખવાસ છે એટલે ચટણી જોશે. હવે આપણે છેલ્લેમાં ગુલકંદ એડ કરશું. ગુલકંદ પણ તમે સ્વાદ મુજબ નાખી શકો છો. આપણે 50 પાનનો હોય ને તો 100 ગ્રામ જેટલું ચાલે છે. હવે આ વસ્તુને સરસ રીતે આપણે હાથેથી ચલાવીને મિક્સ કરવાની છે એટલે બધું સરસ મિક્સ થઈ જાય. અને આ બધી વસ્તુ એવી છે એડ કરવાની કે તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી કરી શકો છો. અને જો માપમાં તમારે લેવું હોય બધું તો તમે 100 ગ્રામ કે 150 ગ્રામ, 100 જેટલા 50 જેટલા પાન હોય ને તો બધું 100 ગ્રામ લઈ શકો છો. અત્યારે પાન મોટા દેખાશે, કટિંગ કરેલા તાજા છે એટલે. પછી આ 2 દિવસ આ મુખવાસને બહાર રાખવાનો છે, ફ્રીજમાં નથી મૂકી દેવાનો, એટલે પાન છે ને એકદમ નાના થવા માંડશે અને મુખવાસ પણ સરસ થઈ જશે. તમારે 2 દિવસ બહાર રાખશો ને એટલે સ્વાદ બધો એમાં આવી જાય. અત્યારે તો પાન જ દેખાશે તમને, પણ એ 2 દિવસ થશે ને એટલે પાન એકદમ સંકોચાઈ જશે અને મુખવાસનો સરસ ઉઠાવ આવશે કલરફુલ, કારણ કે આપણે દાણા નાખ્યા છે. જો આ સરસ રીતે આપણે બધું મિક્સ થઈ ગયું છે. આને હાથેથી જ કરવું પડે કારણ કે આપણે ગુલકંદ નાખેલું હોય ને તેના કોઈ ગઠ્ઠા ન રહી જાય એના માટે. તો જો આપણે દિવાળી પર સરસ જે મુખવાસ આપણે રાખીએ છીએ, દિવાળીના તહેવારમાં ખાસ મુખવાસનું મહત્વ હોય છે, બધા અલગ અલગ બનાવતા હોય છે અને આ મુખવાસ એટલો ફેવરેટ છે બધાયનો કે ખાવામાં એવી મજા આવે છે ને. આપણે તો જો નાગરવેલ ઘરે જ છે ને એટલે આપણે નાગરવેલના પાન તોડી અને એની અંદર આ મસાલો ભરી એટલે સરસ આપણે જે પાન વેચાતું તૈયાર મળે ને એવું જ સરસ તૈયાર થઈ જાય છે. એટલે આ જો આપણો તૈયાર છે નાગરવેલનો મુખવાસ. અને આખું વર્ષ તમે આને સ્ટોર કરી શકશો, ફ્રીજમાં રાખવાનો છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. નાગરવેલનો મુખવાસ આપણે એકદમ સરસ લાગે છે અને હેલ્થ માટે પણ સારો છે, કારણ કે નાગરવેલના પાન ખાવાથી ઘણા ફાયદા થાય છે.
એટલે આ હેલ્થ માટે પણ આપણે સારો છે, કારણ કે આપણે ગુલકંદ ને વરિયાળીને બધું નાખેલું હોય છે. તો આપણો આ તૈયાર છે મુખવાસ, નાગરવેલના પાનનો મુખવાસ. જો તૈયાર છે આપણે નાગરવેલના પાનનો મુખવાસ. આપણે નાગરવેલ પણ ઘરે જ છે, આપણા જ પાનનો આપણે મુખવાસ બનાવ્યો છે, સરસ મજાનો, એકદમ સ્વાદમાં ટેસ્ટી લાગે છે. તો તમે પણ જરૂરથી આ રીતના ટ્રાય કરજો નાગરવેલના પાનનો મુખવાસ, ખૂબ જ સરસ લાગે છે. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી આ રેસીપી કેવી લાગી અમને જણાવજો. અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.